સુરતથી દિવાળી અને છઠ પૂજા કરવા વતન જતા ઉત્તર ભારતીય સમાજના લોકો માટે વિશેષ ટ્રેન દોડાવવાની માંગ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે ગુજરાતમાં આર્થિક રોજગાર મેળવવા માટે ઉત્તર ભારતીય સમાજના લોકો મોટી સંખ્યામાં વસતા હોય છે તેમાં પણ ખાસ કરીને સુરતમાં સૌથી વધુ ઉત્તર ભારતીય સમાજના લોકો વસે છે દિવાળી અને છઠ પૂજા કરવા સુરત થી વતન જતા હોય છે ત્યારે ટ્રેનોમાં ભારે ભીડ હોવાને કારણે અકસ્માતની ઘટના બનતી હોય છે અને સાથે મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો પણ વારો આવતો હોય છે નજીકના દિવસોમાં તહેવારો શરૂ થઈ રહ્યા છે દિવાળીની ની નજીક આવી રહી છે જેને ધ્યાનમાં રાખીને લાંબા રૂટની ટ્રેનોની ટિકિટની કાળા બજારી દિવાળી અને છઠ પૂજા કરવા વતન જતા લોકો માટે વિશેષ ટ્રેન દોડાવવાની માંગ સાથે આજે સુરત રેલ્વે સ્ટેશન પર પશ્ચિમ રેલવેના મેનેજરને સંબોધી સુરત શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી છે છે સુરત શહેરમાં વસ્તી વસ્તી એમાં વધુ તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે છઠ પૂજા આવી રહી છે તો જે ટ્રેનો વિકલી છે એને ડીલી કરવામાં આવે અને ખાસ અમારી એક માગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વન ટ્રેન આપવી જોઈએ આ અમારી માગણી છે અને અમારી જે માગણી છે ગરીબોના હિટ માટે એ માંગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલ લોકો આંદોલન કરશે બજાર પણ નાય છે છ મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે પરંતુ જે પૈસા પાત્ર લોકો છે જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે સાઠગાઠ છે એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ કન્ફર્મ થઈ જશે કારણ કે મારા અધિકારી સાથે સંબંધ છે આવા ઘણા એવા મુદ્દા છે અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન ભાઈ કોંગ્રેસ ખોટા આક્ષેપ છે તો તમે અમે માં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે એ અમે માંગણી કરશું તમે ખુલાસો કરો મેં ભાગદોડો મસ્તી મેં કહ્યું જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો અને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માગણી છે